ચાંદાણા પરિવારના વરરાજાની નવી ટેકનિક અપનાવી કાવડાના મુવાડા ગામે વરરાજા જેસીબી લઈને પરણવા જતા લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું. લગ્ન પ્રસંગના દ્રશ્ય જોઈને લોકો નવાઈ પામ્યા. જેસીબી પર વરરાજાનો વરઘોડો કાઢ્યો. દાહોદ જિલ્લા સહિત તાલુકામાં હાલ લગ્નની પૂર ઝડપે સિઝન ચાલી રહી છે. લોકો અવનવી સિસ્ટમો અપનાવીને ધૂમધામથી લગ્ન કરી રહ્યા છે. વરરાજાઓ બગી કાર લઈને પરણવા જતા હોય છે, પરંતુ આ એક નવી ટેકનિક અપનાવી સંજેલીના કાવડાના મુવાડા ગામનો આ યુવક જેસીબી લઈને પરણવા જતા લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું. આ જેસીબી લઈને જાન લઈને જતા દ્રશ્ય નવાઈ લાગશે, પરંતુ આ હકીકત છે. કાવડાના મુવાડા ગામથી મેથાણ ગામે લગભગ ત્રણથી ચાર કિલોમીટરના અંતર કાપીને અઢાર જેટલી ગાડીઓ લઈ જાનૈયાઓ લઈને પરણવા માટે જાન લઈને પરણવા જતા નવાઈ લાગે નહીં. વરરાજાના મિત્રએ સતત બે દિવસ રાત એક કરી જેસીબી ફિટિંગ કરી સેટિંગ કરવામાં આવ્યું. આ જેસીબી ફૂલોથી શણગારીને વરરાજા માટે તૈયાર કરવામાં આવી અને વરરાજાને જાન લઈ પરણવા ગયા. આ એક નવી ટેકનિકથી જેસીબી શણગારીને લગ્નમાં જાન પહોંચી હતી. Reporter Vijay Charfoti, D T News Live twenty four, Sanjeli.